શું કે ભાઈ બન, ગુડ મોર્નિંગ. તો સવારના વાગી ગયા છે સાડા છ અને જાગી ગયા છે. તો હું તમને મળું ફ્રેશ થઈને. તો સવાર સવારમાં આવી ગયા છીએ વાડીએ વાઢવા માટે. તો જો તમે View જોવો, તો વાઢવા આવી ગયા છે અને શિયાળા શિયાળો છે એટલે ફૂલ ઝાકળ પણ છે. અને હજી સુધી જો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ નોટિફિકેશન ઓન કરી નાખજો, જેનાથી હું જ્યારે Vlog મૂકું ત્યારે સૌથી પહેલાં તમને ખબર પડે. તો વાડી આવી ગયા છે, જો ઝાકળ ઝાકળ પણ છે. અને તો કાલે જો કે મેં Vlog કાલનો હતો એ આજે સવારે શૂટ કર્યો, કાલે નહોતો થતો, કંઈક આવતું હતું અલગથી એમ notification, try again try again, તો મેં કાલે નહોતો મૂક્યો અને આ Vlog કાલે આવશે. તો હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને મજા આવશે વ્લોગમાં, કેમ કે હવે ડેઈલી Vlog આવવાના છે. એટલે હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો હું તમને આગળ મળું, કેમ કે હજી મારે કામ. તો વઢાઈ તો ગયું છે, પણ હવે પોટકા ભરવાના છે, તો પોટકા ભરીને ગામમાં જવાનું છે. ગામમાં જઈને નાહી ધોઈને તૈયાર થઈને મળીએ. અને હજી તો Vlog બહુ લાંબો છે, તો Vlog ઇન્ટરેસ્ટિંગ પણ છે, તો મળીએ આગળ. સવારના દસ વાગ્યા છે અને ફ્રેશ થઈ ગયા છે, નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અને જાવી છીએ બહાર. તો બહાર જઈને હું તમને હે ને ત્યાં જઈને જે પહેલાંથી મારો જે પહેલો અને બીજો Vlog હતો એ બધા નંગ ત્યાં જ છે, હું તમને દેખાડું. અને ઇન્ટ્રો પણ હવે ત્યાં જઈને જ કરશી, કેમ કે બધા હશે એટલે વધારે મજા આવશે ઇન્ટ્રોમાં. જોકે વિડીયોમાં વધારે મજા આવે એવું છે, ઘણું ઘણું બધું મજા આવે એવું છે. તો વિડીયોમાં અંત સુધી જોડાઈ રહેજો. અને સવારના દસ વાગ્યા છે ને બહાર જવી, તો ત્યાં જઈને મળું.
ચાલુ થાય છે. સબસ્ક્રાઇબ કરી દો દોસ્તો. હા, ઠીક છે. અહીંયા પબજી રમવું છે મિત્રો, જોઈ શકો છો.
પબજી રમે છે મિત્રો અહીંયા.
એ બાળક.
अरे, कहना क्या चाहते हो?
ચાલો ચાલો મિત્રો, લાઈક, શેર, સબસ્ક્રાઇબ, ફોલો કરતા જાઓ. સબસ્ક્રાઇબ.
Vlog તો પૂરો નથી થયો, પણ અડધો દિવસ વયો ગયો છે, એટલે ઇન્ટ્રો કરી લેવી. તો જય દ્વારકાધીશ, જય માતાજી. Welcome back to a brand new vlog. તો આજના બ્લોગમાં આટલું જ. Vlog તો ઘણો લાંબો બનાવો તો પણ ટાઈમ મળ્યો નહીં. આજના બ્લોગમાં આટલું જ. જો Vlog મજા આવી હોય તો લાઈક કરી નાખો, સબસ્ક્રાઈબ કરી નાખો અને કમેન્ટ કરી નાખો. તો મળીએ કાલે બ્લોગમાં. જય દ્વારકાધીશ, જય માતાજી.